ભુજમાં રામેશ્વર મહિલા મંડળ દ્વારા ભુજમાં ઓખાહરણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રામેશ્વર મહાદેવ મંદિર પરિસર ઓધવ પાર્ક ત્રણ ખાતે આ કથાનું આયોજન કરાયું હતું. વ્યાસાસને શાસ્ત્રી જિજ્ઞેશ મહારાજે કથાનું રસપ્રદ રસપાન કરાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ભુજ લોહાણા મહાજન મહિલા મંડળના હોદ્દેદારોનું અભિવાદન કરાયું હતું. કથા દરમિયાન રામેશ્વર યોગા ગ્રુપ દ્વારા પ્રસાદ સેવા કરવામાં આવી હતી. રામેશ્વર મહાદેવ મંદિર પરિસરના પૂજારી પ્રવીણ ગર ગોસ્વામીએ કથાના સમગ્ર આયોજનની પ્રસન્નતા વ્યક્ત કરીને આશીર્વાદ પાઠવ્યા હતા. સમગ્ર કથાની વ્યવસ્થા રામેશ્વર મહિલા મંડળના હોદ્દેદારોએ સંભાળી હતી.
ઓખા અને અનિરુદ્ધના લગ્ન થઈ રહ્યા છે અને ભગવાનની કૃપાથી ઘણા બધા હરિભક્તો અમારે અહીંયા આવે છે અને બધાયનો એટલો બધો સહયોગ અમને મળી રહે છે કે ત્રણ દિવસ અમે બહુ ધામધૂમપૂર્વક એની ઉજવણી કરી અને ખૂબ આનંદ કરેલો છે.
અમારું અહીંયા રામેશ્વર મંદિર છે અને અમારું ઓધવ પાર્ક ત્રણ મુન્દ્રા રિલોકેશનમાં પ્રમુખ સ્વામીમાં આવેલું છે. આજે અમારે ત્યાં ઓખા આરણના ઓખા અનિરુદ્ધના વિવાહનો પ્રસંગ છે. અમે દર ચૈત્ર માસમાં છેલ્લા દસ વર્ષથી ઓખા હરણનું આયોજન કરીએ છીએ, ધામધૂમથી ઉજવીએ છીએ. એક નાની ભાગવત કથા કહેવાય એવો જ સારાંશ છે એનો, જે ખૂબ જ ધામધૂમથી અમે ઉજવીએ છીએ. તો આજે એમાં ઓખા અને અનિરુદ્ધના વિવાહનો પ્રસંગ છે, જે અમે આજે અમારે સાતસો આઠસો માણસની વચ્ચે અમે સરસ ધામધૂમથી અમારી ઉજવણી એની કરીએ છીએ. હા, અમે ત્રણેય દિવસ અલગ અલગ અમારે દાતા હોય છે. ત્રણેય દિવસ અમે અલગ અલગ પ્રસાદનું આયોજન કરીએ છીએ, ઠંડા પીણા, આઈસ્ક્રીમ. આજે પણ અમારે અગિયારસ છે તો સાબુદાણાની ખીચડી, સિંગ પાક અને છાશ, આ રીતે દરેક દરેક ત્રણેય દિવસ અમે આયોજન સરસ જ રીતે કરીએ છીએ.